આ તો આનંદ કરું છું આનંદની વાત છે પણ આપણે વિદેશમાં શું છે મજા આવે એવું છે જવાય આપણા ખૂબ ગુજરાતીઓ છે દુનિયા આખીમાં ગુજરાતીઓ છે એટલા પ્રોગ્રામો કરે અને એટલા રાજી ત્યાં તો બહાર અમે જાય ને બાપુ તો ખાલી ગામડું ને નળિયાવાળા મકાન ને ગાયુનું ધણ ને એક સાધુની મઢુલી ને એક એવી ખાલી વાતો કરીને તોય રોવા માટે આમ ઊંડી વધારે વાતોય ન કરવી પડે ત્યાં હાવ ગામડું નદી ખળખળ ઝરણા ને મંદિર ઠાકર આરતી થાય તો એને મજા આવી જાય કે કેવું જૂનું લોક સાહિત્ય છે પણ એ હું કામ ખબર બાપ દાદા એના લોહીમાં જે પડ્યું છે એને ખેંચાણ કરે એવું તે શું નાખ્યું છે આમાં વાટી વાટીને અહીંયા માટી જ ખેંચે છે માટીને તો મારે તમને એ કહેવું છે કે એ પહેલેથી ગુજરાતીઓ હોય ને હું કહું કે તમે સંસ્કાર અને ભાષાને જાળવી રાખજો અને નહીં એમાં એવું થયું એક વિદેશ અહીંથી શેઠ એક ભાઈ ગયા ને વિદેશ ત્યાં દીકરાનો જન્મ થયો દીકરો વીસ પચીસ વર્ષનો થયો ને પછી એના પછી ભણતર ભણતર પૂરું પૂરું થયું પછી એ શેઠનો એવો એક સાહેબનો એવો ભાવ કે આને ઇન્ડિયા મોકલી ભારતમાં મોકલી તો આપણા સંસ્કાર સંસ્કૃતિ થોડો એની સાથે એને કનેક્શન રહે તો એને મોકલો ને એમ કીધું એના પપ્પાએ સાંભળજો એના પપ્પા એવું કીધું કે તું ઇન્ડિયા જાશો તો માસીને ઘરે જાય મામાને ઘરે જાય છે કાકાને ઘેરે જાય છે હગાવાલામાં બધે જાય છે બબેદી રોકાય છે હારા હારા અનુભવ થાય એક ડાયરીમાં લખી લેજે એટલે સંસ્કૃતિ આપણી કાયમ યાદ રહીએ ને તને જળવાય તો કે એકચ્યુઅલી ઓકે ઓકે હું બધું કરીશ આવ્યો મામાને ન્યા આવ્યો મામાને ન્યા આવ્યો ને તો રોકાણો ઇન્ડિયામાં ને એ ગામડું મામાના દીકરાઓ બધા કે હાલો સકરિયા ગાજરનો પ્રોગ્રામ કરીને સકરિયા ગાજરનો પ્રોગ્રામ કરવા વાળીએ લઈ ગયા સકરિયા ગાજર હે બાફીને તો બફાત હતા ને ગાજર ધૂણો કરેલો ને ફરતા બધા બેઠા ને આનંદ કરે ને એમાં ડાયરી કાઢી કે કે આને શું કહેવાય એટલે કીધું ગાજર નો પ્રોગ્રામ છે આપણે ખાવાના છે સરસ વશમાં ભડકો બળતો હોય ચારે બાજુ માણા બેઠા હોય ને સકરિયા ગાજર નો પ્રોગ્રામ કહેવાય એવું લખી લીધું ડાયરી પછી તો પ્રોગ્રામ કર્યો ખાધું સકરિયા ગાજર ખાધા મજા કરી મામા આવ્યો ઘેરે બીજે દી કાકાને ગયો બીજે ગામ એના કાકા રહેતા હતા ન્યાય ગયો ને તે સમસાણ બાજુ આટો મારવા નહીં જોઈ ગયો ભડકા બળે મોટા મોટા કોકની ચિતા હળગતી હતી ફરતા બધા બેઠા હતા ન્યા જઈને મોટા અવાજ કે સકરિયા ગાજરનો પ્રોગ્રામ મોટા પાયે લાગે છે હા ને કોક ધોળીને પકડી લીધો દેવા જ મીડા એક તો હું વાળો આવ જ્યાં છપાટ મારી ને લાલ સાંભા થાય પછી તો કે ગુજરાતી મીડું બોલો મને છોડી દો ઘણી ઇંગ્લિશ કર્યું તો એમાં કાંઈ ન મેળ પડ્યો એટલે પછી તો માર્યો ને પાટા વાળવા પીડ્યા હળદર નાન એવું બધું થયું મામાને અરે કાકાને ત્યાં પછી કીધું કે આવું ન કહેવાય કાંઈ કે કોઈ ગુજરી ગયું ને સીતા બળે છે બિચારે લખ્યું કે આવી રીતનું હોય ને તો સીતા બળતી કહેવાય ભડકો બળતો હોય ને ફરતા માણા હોય ને સીતા બળતી કહેવાય એમ લખીને પછી માસીને આંટો મારવા ગયો એમના માસી હતા ન્યાં ગયો માસીને ત્યાં ગયો ને તો બજારમાં નીકળ્યો તે હવન કરતું હતું કોક યજ્ઞ ચાલતો હતો ફરતા બધા બેઠા તો ન્યા જઈને કે અહીંયા કોણ ગુજરી ગયું કે ગુજરી નથી તો સીતા તો હળગે છે વળી બે શ્યાર નાખ્યું નીકાય આવતો નહીં કોઈ દી કે અહીંયા બિચારો ન્યાથી એના બીજા હગા હતા એને ન્યા ગયો રોકાણો પછી પૂછ્યું કે તો શું હતું એ કે યજ્ઞ કહેવાય અને યજ્ઞ હવન કહેવાય હવન એવું છે કે હા એને લખ્યું હતું પડકો બળતો હોય ને ફરતા માણા ઉભા એને હવન કહેવાય તે હવન લખી કહ્યું પછી બીજા હગા ત્યાં ગયો છેલ્લો એને એમ કે હજી એક કાંટો મારો બજારે નીકળ્યો તો સરપંચ સાહેબને જાજી બધી જમીન મોટું ફળિયું ને ફળિયામાં કપાસનો ઢગલો પડેલો હજી વેસવાની તૈયારીમાં બહુ સારો કપાસ થયેલો એ કપાસ હળી ગયો સરપંચ સાહેબ હળિયું કાઢે ઓ કાળા બોકા હતી મારું બધું પૂરું થઈ ગયું હું લૂંટાઈ ગયો તો ત્યાં જઈને જોયું ને ફરતા માણસ હળીયો નીકળે આ લે સરપંચે હવન મોટા પાયે કર્યું લાગે કે પછી ન્યા બે ચાર ધબા ખાધા ગયો ગયો હજી પાછો નથી આવ્યો એટલે અધૂરું નકામું કાં આ બાજુ હોવું જોઈએ કાં આ બાજુ હોવું જોઈએ એ લોકો દેશ વિદેશથી અહીંયા આવે છે અને આ સંસ્કાર ને સંસ્કૃતિ હાચવવા જેવી પણ પાયામાંથી હું તો બહાર જાઉં તો ગુજરાતીઓને કહું કે આપણી ભાષા જાળવી રાખજો સંસ્કાર જાળવી રાખજો અને પછી કમાઈ જો તમે તમારે રાજ કરો અને રાજ કરે છે ને ઇંગ્લેન્ડ ઉપર રાજ કર્યું આપણે આપણા પ્રધાન બન્યા હતા ને એટલે એ બધું થયું ઘણું સારી વાત છે યુએસઓમાં જમાવટ છે ગુજરાતીઓની તો એવી જમાવટ પટેલોના બંગલામાં ભૂરિયા ભાડે રિયસ બોલો અમેરિકામાં હા કોનો બંગલો તો કે મકાન થાય ન એવી જમાવટ કરી છે એક બાજુ વાણી જમાવટ કરી છે હા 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 મજા મજા અમને સરસ જમાડતા હતા કાયમ સુલણવાળા કે તમે તમારે જમો અમે કાયમ સુરણ વાળા છીએ વાહ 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 મજા આવે કેવી વ્યવસ્થા કરી બોલો એને એકચુલી કે ખોટો ભરેલો હોય તો સારા વિચારો ના આવે એ મજા છે હોય ને જૈનની આમ તમને બધાને કહું વાણિયા છે ને એની વસ્તી છે ને સાડા ચાર ટકા હવા ચાર ટકા છે ભારતમાં સાંભળ્યું હવા ચાર ટકા છે રાઠોડ સાહેબ ભારતમાં અને દાનમાં ત્રેસઠ ટકા છે આ વાત વધાવવા જેવી છે તાળીએથી વધાવો હા એ બહુ મોટી વાત છે હા એનું મકાન છે ને આગળથી ટામુક ટીમુક વાળું હોય જ નહીં છે એટલું વાણિયાનું મકાન આગળથી આપણે ખંઢેર જેવું હા એક આમ કાંઈ કાંઈ ને બાપા અમારે બધું આ લબડે છે ખપેડા લબડે છે અંદર તિજુરી હોનાની ફરી હોય બોલો કોઈને ખબર જ ન પડે હા હા એવું ખરેખર એની એક મજા છે એક શેઠ ને શેઠાણી જમતા હતા ઓહરીમાં એમાં ચોર ખપેડા ને પીડો ઉપરથી એને એમ કે હોઈ ગયા છે એને એમ કે શેઠ તો વહેલા હોઈ જાય ને પણ આમને કંઈક વાતે સડી ગયા જમવા મોડું થયું તો દહક વાઈ ગયા તો ખડર ભૂફ કરતો નળિયામાંથી ગયો હેઠો જીધો વસમાં પડ્યો ને તે શેઠાણીને રાયડું દેવા મને રાયડ ફાટી ગયા હા ચોર આવી ગયો શેઠને તાત્કાલિક શેઠે નિર્ણય લઈ લીધો બોલો નિર્ણય જે લઈ શકે તમારે તાત્કાલિક નિર્ણય લઈ લીધો કે હવે આમાં આ પડ્યો છે ને આગળ એ તો હાથ ભાલા હોતો પડ્યો એ તો ભાલું પોરવી દે એટલે સીધા સીધા શેઠ હું બોલે આ લે લે કીધું છે ને ભગવાન આપે તે ખપેડા ફાડીને આપે ભગવાને દીકરો આપ્યો દીકરો આપણે દીકરો આપ્યો એમ એ કે આપણે છેઠાણી આપણે એમ હતું કે આટલી કરોડોની આપણી મિલકત ને આ બધું કોણ છે ને કોને આપશું ને અને જો કે છે ને ભગવાન આપવા વાળો કેવો લે ઉપરથી દીકરો પડ્યો હવે આપણો આ દીકરો આપણે આને વારસદાર તરીકે બધું આપી દેવું તો ઓલો હમોનમો થવા માંડ્યો એને એમ કે પરબારું મળી જતું હોય લૂંઠ કામ કરવી જોઈએ એ હમોનમો થઈ ગયો પિતાશ્રી પ્રણામ તો હા હા બાપા હા બાપા આશીર્વાદ આશીર્વાદ એટલે આશીર્વાદ બાશીર્વાદ દીધા પછી શેઠાણીએ જોઈ રહ્યા શેઠ કહે છે તેમાં કાંઈ કહે છે તો શેઠાણી તો નામ તો પાડી દીકરાનું તો નામ પાડવાનું કીધું શેઠકી આનું નામ નૂરમમંદ રાખવું છે શેઠાણી કે નૂરમમન થોડું નામ હોય કે આપણે જૈન છે એ કે એ તો ઇસ્લામ ધર્મમાં એવા નામ હોય એ સારું નામ છે પણ એને આપણામાં ખરાબ લાગે જૈનમાં થોડા નૂરમમંદ હોય તો કે તો નૂર્મમન જ રાખું ના નહીં શેઠાણી કે કપૂરસન રાખું શેઠ કે નુર્મમમન શેઠાણી કે કપૂરસંદ તો શેઠ કે નહીં નૂર્મન તો શેઠાણી કે તો ફૂલ છંદ શેઠ કે નૂર્મમાન નૂર્મમાન નૂર્મમન ત્રણ વાર ઊંષા અવલથી બોલ્યો ને તો નૂર્મમન નામનો હા પહેલવાન એનો ચોકીદાર હતો શેઠનો એ કેમ શેઠો હુતેલો એ આવી ગયો શેઠ શું છે તક જાણ નીકળ્યો આવ્યો છે અને બેચારાને વધાવો બડા બડા વધાવો સીધો સોરને પર પકડાવી દીધો નૂર્મમન એવો હાથીની હુંઠ જેવી ભૂજા શેઠ ઓલા સોર સીધે સીધે ગળકી પકડી આમ પછી ખબર પડી હેઠાણીને ને કા નૂર મોહમ્મદ નામ હું કામ રાખતા હતા શેઠ મજા આવે અદ્ભુત અદ્ભુત મજા આવે એટલે કહેવાનો અર્થ મારો એ છે હા ફોર્મ ફટકેલી હોય એને એક દી ચૂલે ચડવું પડે બાકી આવડ અલબેલી એને કોઈ પૂછે નહીં કાગડા એટલા માટે મેઘાણીના શબ્દોમાં કેવું હોય તો भोर बन धन काट कर मन मोर बन धन काट कर भोर बन धन काट कर मन भोरबन धन काट करें રીસે મધુને નદીઓ નવજોન બન બાન ફૂલે નવતીન કપોતની પાંખ ફૂલે સુદરા મદરા મલકાઈને મેડક મે સુને સુ વાત કરે જગને જગને ગુમદાઈ ને પગદ મે કથા ગર જાંઠર મન મોર બની થનગાટ મન મોર બની થનગાટ કરે માર માર મોર બની થનગાટ કરે મન મોર બની થનગાટ કરે જરા જરા છાંટ નાખ્યા કરે છે પણ આપણે આજ વાંધો નહીં થોડા ઘણા પલડી જાય તો એમથી આ સનાતનનો યજ્ઞશેર મોજ કરી લઈ ભાઈ આનંદ કરવા માટે મળ્યા છે એટલે અને એવા સરસ જો ગ્રાઉન્ડ હવે ફૂલ થવા આવ્યો છે ખરેખર તમે બધાય આપણે બધાયને મળીને જ્ઞાતી જાતિ વાત બધું ભૂલી અને આપણે સનાતનની વાત કરવાની છે કાયમ ના એટલે રાષ્ટ્રની વાત કરવાની સનાતન એટલે પછી કોઈ હોય હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ બધાને એક થઈ અને ભારતને રાષ્ટ્રને આપણે બધા ઉન્નતિને પંથે જાય અને આપણો ભારત જે દુનિયાની ઓળખ છે અને કાયમના માટે રહીએ એવી વાત કરવાની છે એટલા માટે આ મેં નો છંદ ગાયું તરત આવ્યું બોલો મોર બની થન ગાટ કરે માન મોર બની થન કરે મોર બની થન ગાટ કરે માન મોર બની થન કરે મોર બની નાથ શિવની વંદના કરીએ આપણે બધાએ વતી પ્રાર્થના થઈ જાય જેટલા છેલ્લે બેઠા ત્યાં સુધી પછી સપાખરા તરફ મારે જવું છે પ્રસંગો કેવા છે આ બાજુ ઊભા આ બાજુ ઊભા ઊભા બેઠેલા પાછળ મારો અવાજ આવે ત્યાં સુધી આ એક એવી જગ્યા ઉપર હું તમે પવિત્ર જગ્યા ઉપર ગુપ્ત પ્રયાગ આપણો પ્રયાગ જે કુંભ મેળો જે આપણે કર્યો જોયું આ વખતે સાહેબ સનાતનની તાકાત તમે જોઈજો પાકિસ્તાનની પાસે જેટલી સેના નથી ને એટલા તો નાગા બાવાએ કુંભમાં સ્નાન કર્યું આપણા પ્રયાગમાં ભલા માણસ ઈ આ ધરતી છે આ હા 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 જય જય મહેશ શંકર જટાલ ગંધર્ભ જલંધર દેપુર કાલ ગંગા ગિરીટ જય જય ગિરીશ ગજ ગેટ મહાનટ અખિલી जय जय महेश शंकर जटाल गंधर्व जलंधर त्रिपुर काल गंगा गिरीश जय जय गिरीश नजनीक महान अखिल ईश रचना प्ररोह जय शंपुरुद्र रचना प्ररोह जय शंपुरुद्र शिव जय गनादि करुणा समुद्र दुर्जादि तलन जय वाम देव दिव पट्ट परिजित काम देव जय करल कंठ विभु जोग भव भर्ग पी जय तक्त भोग लय सरग सरित जय उर्दले आहा इतले એટલા સાધુ તો નાગા બાઓએ ત્યાં સ્નાન કર્યું ભલા માણસ એના સીપિયા ખકડે પાકિસ્તાન ધ્રુજી જાય ભલા માણસ એ આપણા ભારતની તાકાત એટલે એ પ્રયાગ છે આ ગુપ્ત પ્રયાગ છે આપણે ત્યાં પહોંચવું જોઈએ જવું જ જોઈએ જવાય તો પણ ન ફૂગાય તો અહીંયા આવી જાય ને વરહે એકવાર આ મેળો આવે ને એમાં તો જેને ધર્મ સાથે લગાવ હોય અને કદાચ નો હોય ને હમણાં જ અમે બાપાને બેઠા વાત હતી ધર્મ શું કામે આ અસ્તિત્વ સાથે જોડવાની વાત છે આપણા સનાતન માં શું છે રાઠોડ સાહેબ બહુ સરસ આ વાત મને યાદ આવી એટલે કહું આપણે ત્યાં મન છે ને એને સ્થિર કરવું અને શરીરને દોડાવવું એ પરંપરા આપણી છે આપણે ત્યાં બેઠા બેઠા ઋષિઓ કાંઈ નું કાંઈ કરી નાખે એટલે ક્યાં સારું કરી નાખે હરિયાળું બનાવી દઈએ મનને સ્થિર કરી યોગ જે છે તાકાત જે છે આપણી જે અંદર તાકાત પડી છે એ તમે વાત જ જવા દો આપણને ખબર જ નથી ને આપણે આમ પાઉભાજી ખાઈને પણ પાણીપુરી ખાઈને રાતે અગિયાર વાગે ભજીયા માથે ખાટી સાહે પીન ફાંદા વધાડીને વહી જ જઈએ છીએ ખબર જ નથી કે આની શું તાકાત છે હો હા યોગીઓ યોગની તમે જુઓ તો તમારે ભલે નહીં તમને કદાચ ભગવાન તો છે જ તમે માનવું જ પડે પણ કદાચ એવું હોય કે ભાઈ મારે ભગવાનની જરૂર નથી ઘણા એવા છે હે સતા પણ યોગની નજીક રહીએ સનાતનની શ્રદ્ધાની નજીક રહીએ ને શિવ મંદિરે ખાલી આંટો મારવા આવે મગજ ડિપ્રેશનમાં આવી જાય છે ને દવાઓ પીને સુસાઈડ કરીને મરી જાય છે મગજ કામ કરતા બંધ નેચરોપેથીમાં કલાકોની કલાકોના લાખો રૂપિયા આપે છે નેચરોપેથીવાળાને વંદન છે કે એટલું સ્થિર કરવાનું કામ તો કર્યું પણ એ કો ખારા શિવ મંદિરમાં ખારા સાધુને ત્યાં આવી અને ખાલી સુધી રોકાઈ જાય ને એક વર્ષ સુધી એને મગજ જેને કહેવાય છે સાર્જિંગ થાય ને એ તો એને ખબર હોય એ આવે તો ખબર પડે